હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ સહિતના વિસ્તારોમાં વન્ય પ્રાણીઓને લઈને ગુનાખોરી અટકાવવાના ભાગરૂપે વન વિભાગ સક્રિય થયું છે. ત્યારે રાજકોટ વન વિભાગે આ માટે શરૂ કરેલી કાર્યવાહી દરમિયાન માર્કેટિંગ યાર્ડ પાસે આવેલા khetla aapa મંદિરમાં ગેરકાયદે રખાયેલા શેડ્યુલ-1ના 52 સાપ શોધી કાઢ્યા છે અને મંદિરના મહંતની ધરપકડ કરી છે. આ તકે વાત કરીએ તો રાજકોટ આરએફઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સ્થળે મોટી સંખ્યામાં ગેરકાયદે રીતે સાપને ગોંધી રાખવામાં આવ્યા છે, જેને લઈને તેઓએ ડીસીએફ તથા એસીએફને માહિતગાર કરી ખાસ ટીમની રચના કરાઈ હતી. આરએફઓ પરમાર ઉપરાંત દક્ષિણ આરએફઓ અને વાઇલ્ડ લાઇફ વોર્ડન એમ બે આરએફઓ સંયુક્ત ટીમ બનાવાઈ હતી અને જૂના યાર્ડથી ગ્રીનલેન્ડ ચોકડી વચ્ચે આવેલા khetla aapa મંદિરે ટીમ પહોંચી હતી, જ્યાં મહંત મનુ મણિરામ દુધરેજિયાની પૂછપરછ કરી મંદિરની તપાસ કરતા મંદિરોના અંદર અલગ અલગ જગ્યાએ સાપ મળી આવ્યા હતા અને આ સાપ કોમન સેન્ડ બોઆ નામના અને તે પણ શેડ્યુલ-1ના હોવાથી તાત્કાલિક સાપને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરાયા હતા. શેડ્યુલ-1ના જીવ હોવાથી ભારતીય વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ મહંત સામે ગુનો નોંધી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. તેમજ આ સાપ ક્યાંથી લાવ્યા તેમજ કોઈ બીજાને આપ્યા છે કે કેમ તે સહિતની પૂછપરછ કરવામાં આવશે.
રાજકોટ ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા એક મોટી સફળ કામગીરી કરવામાં આવી છે. રાજકોટના જે સામાકાંઠા વિસ્તાર છે, જ્યાં ખેતલા આપાનું મંદિર આવેલી છે, ત્યાં જે શેડ્યુલ 1ના જે સાપ ગણવામાં આવે છે તે 52 જેટલા સાપને જે કહેવાય રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ સાપને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવે છે. આ સાપનું નામ જોઈએ તો કે કોમન સેન્ડ બોઆ નામના જે શેડ્યુલ 1ના સાપ છે તેને આ મંદિરમાં રાખવામાં આવ્યા હતા. શ્રદ્ધાળુઓ જે કે ખેતલા આપાના દર્શને આવતા હોય તેને હાથમાં સાપ દેવામાં આવતા હતા, રમાડવા માટે પણ રાખવામાં આવ્યા હતા. ત્યારે મહંત દ્વારા આ જે કામગીરી છેલ્લા કેટલાય વર્ષોથી કરવામાં આવી હતી, જેની બાતમી જે કહેવાય રાજકોટ ફોરેસ્ટ વિભાગને મળી હતી, જેના આધારે ગઈકાલ રાત્રે રાજકોટ ફોરેસ્ટ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને 52 જેટલા જે શેડ્યુલ 1ના જે સાપ છે કોમન સેન્ડ બોઆ તેની રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અને ત્યારે હાલ અત્યારે કહેવાય કે મંદિરના મહંત છે મનુ મણિરામ દુધરેજિયા, તેની હાલ પૂછપરછ કરવામાં આવી છે અને તેને રાજકોટ ફોરેસ્ટ વિભાગ ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યારે હાલ બે રિમાન્ડ જે ફોરેસ્ટ વિભાગ છે તેના દ્વારા રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું રિમાન્ડ દરમિયાન જે કહેવાય મહંત છે તે કેવા નવા ખુલાસાઓ આપે છે અને આ સાપ ક્યાંથી લઈ આવ્યા હતા અથવા કોને આપ્યા છે કે નહીં, તે કેવા ખુલાસાઓ થઈ તે આવનારો સમય જ બતાવશે. Limbani, India News, Rajkot.